તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને આજ તો જયેશભાઈ આપણા ભેગા છે અને કબૂતર ઉડાડ્યા છે આપણો ઘેરો આજે. તો જુઓ બધા આખે આખો ઘેરો ઉપર ઉડે છે અને થોડા કબૂતર અંદર પૂર્યા ને જયેશભાઈ આજે ઉપર આવ્યા છે અગાસી ઉપર. અને કબૂતર જુઓ એ ઊંચા ઉડે ને એક સારંગપુરી ઊંચો ઉડે એના કરતા. એ કબૂતર થોડાક જે એવા હેઠે પૂર્યા છે ઈંડાવાળા, ઈંડાજી માજી દીધા છે એ. અને આ બાજુ છે, આમાં ઓલો નર છે, નર તો ઉડે છે પણ ઉડાડવો નથી હવે. એટલા ઘેરા થઈ ગયો છે આપણે ઉડવા. અને અત્યારે ઉપર બધું ખોલ્યું છે ને કર્યું છે અને રેતી લઈ લીધી, હવે રેતી ઉપર ચડાવવાની છે. તો જયેશભાઈ થાકી ગયા ત્યાં બેસી ગયા. કેમ છે, નીંદર આવે છે? કે નીંદર આવે છે. અને બધા કબૂતરા ઉતરી ગયા છે. આજ એક તો આપણો હાવજ ઉડતો જોયો આસમાનમાં, એ ઊંચો ઊંચો ઉડે છે અને આ જો એને ગોતે છે. આ તમે આ બધા કબૂતર ખોલ્લા ખાલ જઈશ. એક અહીંયા બેઠો
જો અમારે બગલો બગલો નીકળે, બગલો બગલો જોવો તો બગલો બગલો નીકળે, બગલો
કબૂતરને ખબર હે ને હવે એક હું બગલો બગલો બગલો
કુકડો કુકડો બગલો,
જી સમજો ઈ.
મુર્ગી કા બચ્ચા,
આલ્યો આજે જયેશભાઈ વિડીયો બનાવશે. આલ્યો આમ, આલ્યો
મુર્ગી કા બચ્ચા. આમ કેમ આમ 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 ને
આમ આમ ફેરવી નાખવાનો વિડીયો. હા હા એમ તને મજા આવે એમ. હા તો જયેશભાઈ વિડીયો,
જો આમાં બગલો બેઠો છે,
જયેશભાઈ બ્લોગિંગ ચાલુ કરવાના છે.
આ બીજો બગલો, ये भाई इसका बच्चा है। जो इसका बच्चा उठ गया, चला गया दूसरे की मेरी ऊपर।
જયેશભાઈ ઇધર તો પાણી નહીં હે, મેં પાણી ભેજવા वो क्या ભર લેતા હું નીચે સે.
જા બગલો હેઠો જવાનો હે, જો આવ્યો. આ આ લાલ નર જતો હોય તો કોમેન્ટ કરજો, આપણે મફત દઈ દેવાનો હોય.
હા ભાઈ આને ક્યાં વિડીયો બનાવવા દીધો મેં? આ તો કે હું કે ગીવે કરવા માંડ્યો. લે કોમેન્ટ કરજો લાલ દાન ને કે ઓલો પપ્પા દઈ દે ઓલો દઈ દે.
આપણે શું કરવા કબૂતર દઈ જ દેવાના બધા.
આ બ્લોગર તો બહુ માથા મારે છે ભાઈ. આવું તો ગાઈસ આ બ્લોગર બહુ માથા ભારે છે. આ તો અહીંયા ગીવે કરવા માંડ્યો છે બધા કબૂતર નો.
એટલે આ તો દેશી કબૂતર નથી,
એ હવે તને ખબર હવે.
જંગલી કબૂતર આ રાખે ભા,
હાલો આજે રેતી સડી જાય ને
એમાં શક્તિ જ નથી.
એમાં શક્તિ નથી, રેતી ચડાવી દેજે બારોબાર પડી થોડી છે. પેલા કા વા નાખી દેજે હેઠે, પછી આપણે ઉપર ચડાવીએ. એ હું ચડાવી દઈ, તું ના ચડાવ.
જો આ અમારે કબૂતર ત્રણ ઈંડા આપ્યા, બે માદી, એક માદી નહીં.
એ મેં દેખાડી દીધું એલા, મેં દેખાડી દીધું તો કોઈને કેતો નહીં હવે હું.
જુઓ, અને આમાં શું થયું એ મને નથી ખબર.
અને ઘઉં ક્યાં ગઈ? ઘઉં કઈ ગયા?
તો એકચ્યુઅલીમાં ગાઈસ,
વળી આ કે મારો વિડીયો ના લીધો.
હા, એનો વિડીયો લઈ લેજે લા, ના કે તો એમ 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 જોજો, ધ્યાન રાખજે થોડુંક. એકચ્યુઅલી તો હવે આપણે અહીંયા વ્લોગ નું એન્ડ કરી દઈએ, કેમ કે હવે આપણે જવાનું છે બહાર અને હવે જયેશભાઈ તો ઉપર બેહવાના છે, એટલે મારે કામ છે, એટલે હવે આ જાઉં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને જયેશભાઈ વ્લોગ બનાવશે તો હાલશે તો કોમેન્ટમાં જણાવી દેજો. અને નવા વ્લોગમાં ફરી પાછા મળ્યા કાલે. Bye bye.
હું એમ જોવો ગીવે કરી દે કબૂતર, તમે બ્લોગ જોજો.
હે, તારા બ્લોગ જો ગીવે કરી દે.
હા હા,
હા ભાઈ, તો જયેશભાઈ ના આઈડી માં હું બ્લોગ મૂકવાનો છો, તમે કોમેન્ટ કરજો.
ગીવે ડાયરેક્ટ ગમે એ કબૂતર ગીવ.
ઓકે ઓકે, હાલો ગીવે કરી દો. Bye bye.